Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ચૈતન્ય સ્ટુડિયોના ઓમકારી માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ અંતર્ગત આપણે પેપર ક્રમાંક 3, વિભાગ 1, એકમ ચોથું, 1935ના કાયદા મુજબનો વહીવટ, Administrative System under 1935 Act, આ ચોથું એકમ છે અને અગાઉ આપણે ત્રણ એકમ જોઈ ચૂક્યા છીએ. એનું પુનરાવર્તન કરીશું, આ એકમના ઉદ્દેશો જોઈશું અને આનો પહેલો ભાગ આજે આપણે ચર્ચા કરીશું. તો 1935ના કાયદા મુજબની વહીવટી પ્રથા જે આપણે શરૂ કરીએ અને એના ઉદ્દેશો જોઈએ એ પહેલા એક પુનરાવર્તન. જે ત્રણ એકમ આપણે જોયા આ વિભાગમાં, તો આ જે પેપર છે એ ઐતિહાસિક સંદર્ભ, ભારતીય વહીવટનું ઐતિહાસિક સંદર્ભ આપણને જણાવે છે અને એ સ્વરૂપે અને એના એ હેતુથી આપણે સૌપ્રથમ જે પહેલું એકમ હતું એમાં આપણે જોયું કે કઈ રીતે બ્રિટિશ સમય, એટલે કે જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી એની પહેલાંની શું વ્યવસ્થા હતી. તો એમાં આપણે મૌર્ય, ગુપ્ત અને પછી મુગલનું વહીવટી તંત્ર જોયું. ત્યારબાદ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આપણે આગમન થયું અને એની વહીવટી બાબતો જોઈ. એકમ 2માં અને એકમ 3માં આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના બે સમયગાળા મુખ્યત્વે જોયા અને એમાંથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાંથી કઈ રીતે બ્રિટિશ શાસન એ સ્વરૂપ, એનું એવોલ્યુશન થયું એ આપણે જોયું. તો એના બે મુખ્ય તબક્કા જે આપણે જોયા એ હતો કે 1757થી 1858 અને ત્રીજું એકમ જે જોયું આપણે 1858થી 1919. તો 1919નો જે કાયદો આવ્યો એની પછી જે મુખ્ય મહત્વનો કાયદો આવ્યો તે છે 1935. તો આ આપણી આખી એકમોની યાત્રા છે, જેમાં આપણે ઐતિહાસિક સંદર્ભને ધ્યાનમાં રાખી આપણું વહીવટી તંત્ર અને વહીવટી બાબતોને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે એકમ 4 જે છે એ માત્ર ને માત્ર 1935ના કાયદા ઉપર છે. આ ભાગમાં આપણે આ કાયદાની પૂર્વ ભૂમિકાઓ જોશું અને પછી કાયદાના મુખ્ય લક્ષણો, એની અંદર જે જે માળખાકીય, વહીવટીય, સનદી સેવા અને અલગ લાગતી જે બાબતો છે, જે સુધારા વધારા થયા અને એની અસર શું થઈ, એની સાથે સમાંતરે કઈ કઈ ઘટનાઓ બની ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ બાબતે, અને છેલ્લે 47 પહેલાં જે ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ 42ની થઈ, 47માં આપણને સ્વતંત્રતા મળી અને ત્યારબાદ જે બંધારણનું નિર્માણ થયું એમાં આ બધા જ કાયદાઓની શું શું અસર થઈ. તો આ આપણો મુખ્ય હેતુ છે. હવે આ એકમના હેતુને ઉદ્દેશ્યો આપણે જોઈએ તો આના અભ્યાસ પછી આપ 1935ના ભારત સરકારના ધારાની પૂર્વ ભૂમિકા સમજાવી શકશો, એના લક્ષણો સમજાવી શકશો અને એની નીચેનું વહીવટી માળખું જે તે સમયે હતું તે સમજી શકશો. તો મિત્રો, પ્રસ્તાવનામાં હવે કારણ કે આપણે સતત આ એકમની પૂર્વના એકમોને અલગ અલગ ભાગોનો અભ્યાસ કર્યા પછી આપણને એટલી સ્પષ્ટતા થઈ કે 1857ના સંગ્રામ પછી જે જે સુધારાઓ આવ્યા તે 1857 જેવો બળવો વિદ્રોહ ન થાય એની માટે આવ્યા. ભારતીયોને રાજકીય અને વહીવટી બાબતોમાં કહેવા માટે એક સહભાગિતા આપવી અને એક એ મુખોટું હતું કે એમને સહભાગીદારીતા આપવાથી એ લોકોનો જે આક્રોશ છે બ્રિટિશ પ્રત્યે, અંગ્રેજો પ્રત્યે, એ શમી જશે અને આપણે આપણું રાજ્ય, આપણું રાજ કરી શકશું અને આપણી જે નીતિ હતી અંગ્રેજોની તે સફળ થશે. તબક્કાવાર જતા આપણે જોયું કે 1861, 1892, 1909 અને માર્લે મિન્ટો એક્ટ અને 1919ના મોન્ટેગ્યુ ચેમ્સફર્ડના સુધારા સુધી મુખ્યત્વે બે નીતિ અથવા તો હેતુ અંગ્રેજોના બહાર આવ્યા કે દિવસે દિવસે ભારતીયોની અને ભારતની સ્વતંત્ર પ્રત્યેની ઝંખના અને એમની જે અભિપ્સા હતી સ્વાતંત્ર્ય મેળવવાની એ ખૂબ પૂર વેગથી આગળ વધતી હતી અને દ્રઢ બની રહી હતી. તો એ સ્થિતિમાં અંગ્રેજોએ પોતાનું શાસન ચલાવવા માટે ભારતમાં ભાગલા પાડોની નીતિ અપનાવી. ભારતીયોને ધીરે ધીરે સ્વશાસન અને સુશાસન અમે આપશું અને આપના હસ્તે આપને સોંપીને જઈશું ભવિષ્યમાં, એની આ તૈયારીઓ છે એવું કહી કહીને અલગ અલગ ખરડાઓ અને નીતિઓ, ધારાઓ, નિયામક ધારાઓ લાવતા રહ્યા અને પોતાના શાસન અને પ્રશાસનીય વ્યવસ્થામાં માળખાકીય જે વ્યવસ્થાઓ હતી, ખાતાકીય વ્યવસ્થાઓ હતી, એમાં સતત ફેરફારો કરતા રહ્યા. તમે આમ જુઓ તો 1858થી કદાચ એક પણ દાયકો એવો નથી કે જેમાં વહીવટી સુધારાઓ ન થયા હોય.
એનું મુખ્ય કારણ એ જ હતું કે અંગ્રેજી શાસનની સતત રાજકીય અસલામતીઓ, નવી ઊભી સતત ઊભી થતી ને બદલાતી રાજકીય ભારતની જે સ્થિતિ હતી, નવા નવા રાજકીય જરૂરિયાતો લોકોની અને એના રિસ્પોન્સમાં આપણે જેને કહીએ કે અંગ્રેજોએ જે કંઈ કરવું પડ્યું પોતાનું શાસનને સત્તા ટકાવી રાખવા માટે, અને કહેવાય કે સામ દામ દંડ ભેદની દરેક નીતિ અપનાવી એ લોકો પોતાની રાજકીય અને શાસન વ્યવસ્થાને સતત બદલતા રહ્યા, કારણ કે જરાક પણ જો ચૂક થાત તો એ લોકોને વધારે નુકસાન થાત અને શાસન વ્યવસ્થા અને એમનું જે અંગ્રેજોનું રાજ હતું તે ખોરવાઈ જાત. તો એક રીતે જોવા જઈએ તો સમાંતર પ્રક્રિયા થતી એવું આપણે કહી શકીએ. એક તરફ ભારત જે છે તે સ્વાતંત્ર્ય માટે મહેનત કરી રહ્યું હતું અને આપણી અભિપ્સા જે છે સ્વતંત્રતા મેળવવાની એ ખૂબ દ્રઢ હતી. બીજી બાજુ અંગ્રેજો છે તે પોતાનું શાસન છેક નીચે સુધી મજબૂત થાય, માનો કે આપણું ભારત છે તો દરેક સ્તરે પોતાની મજબૂતાઈ થાય શાસનથી, રાજકીય બાબતોથી, એને લીધે પ્રયાસશીલ હતા અને આપણે સતત સ્વતંત્ર મેળવવા માટે પ્રયત્નશીલ હતા. અને આ ઘટનાઓ સામાજિક રાજકીય સ્તરે ઘણા બધા ઘર્ષણો ઊભા કર્યા અને ઘર્ષણોમાંથી ઘણા સારા બંધારણ માટેના પાયા અને પરિબળોનું પણ નિર્માણ થયું. તો મિત્રો, આજે છે 1935ના ધારાની જે મુખ્ય પ્રસ્તાવના આપણે જોઈએ તો આપણે આમાં પણ જોશું કે કઈ રીતે આ ભારત સરકારના ધારાઓ તરફ દોરી જનાર પરિબળો જે હતા અને સરકારના માળખાને તથા વહીવટી વ્યવસ્થાઓને અસર કરતી જોગવાઈઓની ચર્ચા કરશું. બીજું કે આપણે આ કાયદાની નિષ્ફળતાના કારણો પણ જોઈશું, એ પાછળના ભાગમાં જોઈશું. અત્યારે આપણે એના લક્ષણો અને એની પૂર્વ ભૂમિકાની વાત કરીશું. તો મિત્રો, 1919ના મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડના કાયદાને અનુલક્ષીને જો આપણે વાત કરીએ તો એમાં એક જોગવાઈ એવી હતી કે એક પંચનું નિર્માણ કરવું અને 1929 સુધી કરવું. પણ રાજકીય સ્થિતિ મેં કીધું એમ સતત બદલાતી હતી અને રાજકીય જરૂરિયાતો અને શાસનીય વ્યવસ્થાઓને એ બદલાતા સ્વરૂપોને એની બદલાતી માંગને લીધે એ પંચ 1927માં નીમવામાં આવ્યું. જે 1929માં નીમવાનું હતું તે 1927માં નીમવામાં આવ્યું. હવે ભારતમાં જવાબદાર સરકારના પ્રમાણમાં વધારો કરવો, એટલે કે ભારતને સારી સરકાર, સારી વ્યવસ્થા આપવી, એક જવાબદારીવાળી, એક જવાબદેહી સરકારનું નિર્માણ કરવું, અંગ્રેજોએ કરવું, અંગ્રેજો માટે જ કરવું, પણ ભારતના લોકોને એવું લાગવું જોઈએ કે આપણી માટે આ થઈ રહ્યું છે અને આપણા સ્વતંત્રતાના પ્રયાસને માંગને લીધે થઈ રહ્યું છે. તો બેયના હેતુ જેમ મેં કીધા એમ સમયાંતરે અલગ અલગ હતા, સમાંતર એક જ સ્થિતિ, પણ ભારતની અભિપ્સા હતી કે સ્વતંત્રતા મેળવવી અને અંગ્રેજોએ શાસન પર પકડ મેળવી રાખવી હતી, નિયંત્રણ રાખવું હતું. તો આ સ્થિતિમાં ભારતમાં જવાબદાર સરકારના પ્રમાણમાં વધારો કરવો, કારણ કે 1909થી એ લોકો પ્રયાસશીલ હતા કે ભાઈ સહભાગીદારી આપશું, તમને પ્રતિનિધિત્વ આપશું અને જેથી તમે એમાં સમાવિષ્ટ થઈ શકો, ઇન્ક્લુઝિવ ફીલ થાય એની માટે. પણ એ વાસ્તવિકતા દરેક ખરડામાં અને નિયામક ધારામાં જોઈ કે એવી હતી નહીં આપણે, તો એ તેમાં સુધારા કરવાના. પછી તેના પ્રમાણને નિયંત્રિત કરવાના સંદર્ભમાં આ પંચ જે હતું, આ કાયદાની કામગીરીને અનુલક્ષીને તેની જોગવાઈઓની સમીક્ષા કરવાની હતી. તો આ પંચ 1919માં નક્કી થયેલું કે 1929માં બનાવીશું, 10 વર્ષમાં, અને એની બદલે 1927માં નીમવામાં આવ્યું. તો હવે આપણે બહુ સામાન્ય રીતે નાનપણમાં પણ પ્રાથમિક શાળાની કક્ષાએ અથવા તો ઉચ્ચતર માધ્યમિક કક્ષાની શાળાએ આપણે ભણ્યા હશો કે સાયમન મિશન આવેલું અને એક ભારતમાં નારો બનેલો કે સાયમન ગો બેક, અંગ્રેજીમાં જેને નારો કોંગ્રેસ અને ભારતીયો આપેલો અને સાયમન પાછા જાવનો નારો એ ખૂબ ચાલેલો. તો જ્હોન સાયમન નામના જે વ્યક્તિ હતા એમને સમગ્ર યુરોપિયન સભ્યોથી ભરપૂર એક કમિશનની રચના કરી હતી અને એ કમિશનની અમુક ભલામણો અને કાર્યવાહી હતી જે કરવાની હતી. તો આ જે કમિશન હતું એના અધ્યક્ષ પદે જ્હોન સાયમન હતા. જ્હોન સાયમન એમનું નામ હતું, John Simon, Simon. તો જ્હોન સાયમન કમિશન ઉપરથી સાયમન કમિશન આપણને ખ્યાલ આવ્યું. એમાં તમામ યુરોપિયન સભ્યોનું બનેલું આ કમિશન હતું જે ભારતના રાષ્ટ્રવાદનું અપમાન હતું. વિચારો કે ભારત માટેની ચિંતા, ભારતીયો માટેની ચિંતા અને એમાં કોઈ પણ ભારતીય સભ્ય જ નહીં, તો એ કઈ રીતે શક્ય છે કે આપણી સાથે એ જોડાઈ શકે? એ જ રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે કમિશનના તમામ તબક્કે અને તમામ પ્રકારે એનો બહિષ્કાર કર્યો અને અસ્વીકાર કર્યો અને સાયમન પાછા જાવનો નારો આવ્યો અને સમગ્ર ભારતમાં આ નારાને ઝીલવામાં આવ્યો અને ખૂબ જ વેગથી અને ઉત્તેજનાથી લોકોએ આનો બહિષ્કાર કર્યો.
અને આ સાથે એક મુખ્ય ઘટના જે થઈ, જે આપણે સૌ જાણીએ છીએ કે લાલા લજપતરાય જે વખતેના દિગ્ગજ વ્યક્તિત્વ ધરાવતા રાજકીય અને સ્વતંત્ર સેનાની હતા, સંગ્રામના અને ભારતની સ્વતંત્રના પ્રેરક હતા. તો લાલા લાજપતરાયના માથા ઉપર જે લાઠી લાગી અને લાલા લજપતરાય જેવા રાષ્ટ્રીય નેતા સાથે પોલીસે જે રીતે વર્તન કર્યું તેનાથી પ્રજામાં ખૂબ જ મોટો રોષ આવ્યો અને એની અસર આપણને 1942 સુધી ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટમાં પણ દેખાય છે. તો આ આતંકવાદી પ્રવૃત્તિ જલિયનવાલા બાગ 1919ના એપ્રિલમાં જે થઈ એની પછી એક ફરીથી આવી આતંકવાદી વૃત્તિ જે અંગ્રેજો દ્વારા કરવામાં આવી તે પુનર્જીવિત થઈ હતી અને આને લીધે રોષ પ્રતિપાદિત થયો હતો. આ પૂર્વ ભૂમિકાઓ છે કે 1935ના કાયદા આવ્યા એની પહેલા શું શું થયું. સાયમન કમિશને દ્વિમુખી શાસન આપણે આગળ પણ જોઈ ગયા છીએ, 1909 ને 1919માં ડાયરકી સમાપ્ત કરવાની અને પ્રાંતીય સ્થળે ધારાસભાઓને જવાબદાર એવા પ્રધાનોને પ્રાંતીય સરકાર સોંપી દેવાની, એટલે કે પ્રોવિન્શનલ જે વાત એડમિનિસ્ટ્રેશન હતું તેને એ પ્રધાનોને સોંપી દેવાની ભલામણ કરી હતી. બીજું આપણે એ પણ જોયું હતું કે લઘુમતીઓને અલગ ઇલેક્ટોરેટ એટલે કે મતદાર વિભાજ કરવામાં આવ્યો હતો, તો લઘુમતીઓના હિત માટે ગવર્નરને ખાસ સત્તા સોંપાઈ હતી. હવે મિત્રો આ યાદ રાખજો, આગળ આપણે જોશું કે આ કાયદામાં કઈ રીતે આપણને છેતરવામાં આવતા. તો લઘુમતીઓ માટે એના સંરક્ષણ, એમના હિતોના સંરક્ષણ માટે સૌથી પહેલા એ લોકોએ ભાગલા પડ્યા બંગાળના વિભાજનથી, પછી મુસ્લિમ લીગનું નિર્માણ થયું, પછી અલગ પ્રદેશની માંગ થઈ અને ડોમિનન્ટ સ્ટેટસ આપવું એ પણ આપણે આગળ જોશું. અને લઘુમતી માટે અલગ, જે મેં ઉદાહરણ આપ્યું હતું કે 10માંથી જો 4 લઘુમતીના સમુદાયના કે ધર્મના આધારે જે વિભાજિત કરેલ લોકો હોય તો એમને પ્રતિનિધિત્વ 4 વચ્ચે 2 જણાને મળે, જ્યારે અહીંયા જે 6 જણા હતા એમની વચ્ચે માત્ર એક જ મળે. તો આ રીતે જે ભાગલા પાડોની નીતિનું અમલીકરણ થયું હતું અને એને ચાલુ રાખવા માટે વિશેષ સત્તાઓ ગવર્નરને આપવામાં આવી હતી લઘુમતીના હિતોને ધ્યાનમાં રાખીને. એ જોગવાઈ છે કે લઘુમતીઓનું હિત અમે ઈચ્છીએ છીએ એની આડમાં આ બધી જોગવાઈઓ આ કાયદાથી નાખવામાં આવી હતી. ફેડરલિઝમની જ્યારે આપણે વાત કરીએ, સમવાય જેવા માળખાની પણ ભલામણ કરી હતી, એટલે કે કેન્દ્ર, પ્રોવિન્સ અને લોકલ સ્થાનિક કક્ષા. તેમાં બ્રિટિશ ભારતે કાઉન્સિલ ઓફ ગ્રેટર ઇન્ડિયા નામની પણ એક વસ્તુની ભલાઈ કરી હતી કે વિશાળ એવા પરિષદ આપણે બનાવીએ જે સમગ્ર ભારતને આવરી લેતું હોય અને તેના અહેવાલને સ્વીકાર. તો ભારતનું રાજકીય વાતાવરણ એટલે દરેક સમાજ અને દરેક પક્ષ આના વિરુદ્ધમાં હતો અને સાયમન કમિશનની કેટલીક ભલામણોએ જો પ્રાંત અને કેન્દ્રમાં સંપૂર્ણપણે જવાબદાર સરકારની પ્રક્રિયાને ઝડપી બનાવી હોત, એની સારી બાજુ હતી, પણ એ પણ શક્ય ન બની.
તો નહેરુના અહેવાલ આ બીજી મુખ્ય બાબત છે જે 1935 પહેલા એક મુખ્ય પરિબળ તરીકે આ કાયદાને વેગ આપે છે. તો સાયમન કમિશનનો બહિષ્કાર થયો, આપણે સૌ જાણ, જો કે એ જે કમિશન હતું એની બધી ભલામણોનું અમલીકરણ કરવામાં આવ્યું, પણ લોકોએ તેનો બહિષ્કાર કર્યો હતો અને એને જે પ્રતિભાવ મળ્યો તે પૂર્ણ રીતે નકારાત્મક હતો એ લોકો માટે. તો આ તમામને સ્વીકૃત એવા બંધારણીય સુધારા સૂચવતા માળખા તૈયાર કરવાનો પડકાર ફેંકાયો હતો. તો હવે શું કરવું? સાયમન કમિશનને તો આપણે એમને બહિષ્કૃત કરી દીધા, એમની ભલામણોનો અસ્વીકાર કર્યો, ભલે આપણે અસ્વીકાર છતાં પણ એ લોકોએ એનો અમલવારી કરી. તો હવે આપણે શું કરવું? તો અંગ્રેજો સામે બંધારણીય સુધારાઓ અને એના એક માળખાગત સુચારુ રૂપે આપણે ભવિષ્યમાં પણ પાક્કે પાયે સ્વતંત્રતાને સ્વશાસન મેળવી શકીએ, સ્વરાજ મેળવી શકીએ, એની તૈયારી કરવાનો એક પડકાર આપણી માટે હતો. તેથી ફેબ્રુઆરી 1924માં તમામ પક્ષોએ ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે બધાને બોલાવવામાં આવ્યા અને એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે 6 માસમાં એક અહેવાલ રજૂ કરીએ. અને આ અહેવાલ જે સમિતિઓ હતી, અલગ અલગ સમિતિઓ, એના દરેક સમિતિના મુખ્ય અધ્યક્ષ તરીકે મોતીલાલ નહેરુ હતા, જે જવાહરલાલ નહેરુજીના પિતાજી હતા. તો મોતીલાલ નહેરુ અધ્યક્ષ સ્થાને હતા, માટે આને નહેરુ અહેવાલ તરીકે ઓળખવામાં આવે છે. અને તેથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ડિસેમ્બર 1928માં પોતાના કલકત્તા અધિવેશનમાં નહેરુ અહેવાલને મંજૂર કર્યો. હવે આમાં મંજૂર કર્યો, પણ એમાં પણ આપણે આગળ જોઈશું કે કઈ રીતે કોંગ્રેસ કઈ બાબતોની તરફેણમાં હતી અને નહોતી. તો આ અહેવાલ શું હતો, એની મુખ્ય જોગવાઈઓ શું હતી? તો કેન્દ્ર અને પ્રાંત એમ બંનેમાં જવાબદાર સરકારની ભલામણ કરી હતી આ અહેવાલે. બીજું હતું કે કેન્દ્રમાં વિસ્તૃત ધારાસભાની જોગવાઈ કરવામાં આવી હતી, કે એમાં જે આપણે આગળ જોયું હતું કે જે 30 ને 60ની સંખ્યાઓ હતી તો એને વધારવી અને પ્રતિનિધિત્વ મળે તે માટે. સંયુક્ત બિનકોમવાદી મતદાર વિભાગમાં પ્રજા દ્વારા નીચલા ગૃહને, જેને અત્યારે આપણે લોકસભા કહીએ છીએ, કારણ કે બાયકાર્મેલ એ પણ આપણે જોઈશું કે બાયકાર્મેલ સ્ટ્રક્ચર જે છે આપણો, કે બે દ્વિગૃહી જે સ્થિતિ આવી કે અપર હાઉસ, લોઅર હાઉસ, રાજ્યસભા અને લોકસભા, જેને પાછળથી આપણે લોકસભાને રાજ્યસભા તરીકે ઓળખીએ છીએ. તો એ રીતે તો આ જે અને એની સિવાય આ અહેવાલે સલાહકારી કાર્યો ધરાવતી સંરક્ષણ સમિતિની રચના કરવાની ભલામણ કરી હતી અને સિંધ પ્રાંતની અલગ રચના કરવી અને મુસ્લિમોને 4 પ્રાંતમાં બહુમતી પ્રાપ્ત કરવામાં મદદ થાય તે આ પ્રકારના સુધારાઓને ઝડપી દાખલ કરવા માટે દેશી રાજ્યોને પણ ભલામણ કરવામાં આવી હતી. તો આ અહેવાલમાં આપણે મુખ્યત્વે જોઈએ તો દેશી રજવાડા અથવા તો દેશી રાજ્યો, ભારત અને લઘુમતી.
આમ ત્રણ બાબતોની વાત હતી અને આ અહેવાલ પર જે પ્રતિભાવો આવ્યા તે કોંગ્રેસ પણ એક બે બાબતોની તરફેણમાં નહોતી, જે આપણે જોઈશું કે હવે અહેવાલ પર પ્રતિભાવો શું આવ્યા કે ભલે કોંગ્રેસે નહેરુ અહેવાલને સ્વીકાર્યો પણ મુસ્લિમોએ તેને ફગવી દીધો હતો. શું કામ? તો કે એ લોકોની 14 મુદ્દાની એક પેટા અહેવાલ એ લોકોએ રજૂ કર્યો, જે તે સમયે મોહમ્મદ અલી જિન્ના હતા એમને, અને એમની માંગણીઓ હતી. તો એની મુખ્ય જે માંગણીઓ હતી તે એ હતી કે મુસ્લિમોને કેન્દ્રીય ધારાસભામાં અને પ્રધાનમંત્રી મંડળમાં 1/2 પ્રતિનિધિત્વ મળે. કોઈ પણ કોમ મુસલમાન સિવાય, એ વખતે એ ઉચ્ચારણ હતું કે ભાઈ મુસ્લિમ લીગ જે મુસલમાનને ધર્મના આધારે વિભાજિત કરતું હતું, તો એની માટે આપણે આ શબ્દનો પ્રયોગ કરીએ છીએ કે કોઈ પણ, અને પછી એ લોકો કીધું કે કોઈ પણ કોમના હિતને, એટલે કોઈ પણ કોમ હોય, કારણ કે માત્ર ધર્મના આધારે વિભાજિત નહોતું, જ્ઞાતિ જાતિ ઘણા બધા વિભાજનો અંગ્રેજોએ લાગુ પાડ્યા હતા, તો એને અસર કરતી કોઈ પણ બાબત હોય તો તે કોમના 3/4 લોકોની અથવા તો સભ્યોની સહમતિ હોય પછી જ એ પસાર કરવામાં આવે. મુસ્લિમ સંસ્કૃતિનું રક્ષણ કરવું અને સરકારી નોકરીમાં તેમને યોગ્ય પ્રતિનિધિત્વ આપવું. તો આ 14 પૈકી આ 4 મુખ્ય બાબતો હતી જે એમની માંગ હતી નહેરુ અહેવાલના સાપેક્ષમાં. અને નહેરુ અહેવાલમાં સંસ્થાકીય દરજ્જો, ડોમિનન્ટ સ્ટેટસ ની ભલામણ કરવામાં આવી હતી, જેની તરફેણમાં કોંગ્રેસ નહોતી. તો મિત્રો, 1935નો જે ધારો આવ્યો, ઇન્ડિયા એક્ટ આવ્યો, એની પહેલાં ઘણી બધી ઘટનાઓ થઈ. એમાંનો એક <clears throat> મુખ્ય પરિબળો અને જે પૂર્વ ભૂમિકા બંધાણી એમાં નહેરુ અહેવાલનો પણ મોટો ફાળો છે. ગોળમેજી પરિષદ જે હતી, જે 3 વર્ષ મળી, જે 1930, 31 અને 32 એમ 3 ગોળમેજી પરિષદો, રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ મળી, જેમાં પ્રથમ ગોળમેજી પરિષદ પર ગાંધીજીએ પોતાના સવિનય કાનૂન ભંગની અસર હતી એ ગોળમેજી પરિષદ જે હતી એને ભારત ઉપર. બીજી પરિષદ મળી ત્યારે અંગ્રેજોમાં, એટલે કે બ્રિટિશ પાર્લામેન્ટમાં જે મજૂર સરકાર હતી અથવા તો જે સહાનુભૂતિ ધરાવતી એ લેબર પાર્ટી હતી તે સત્તામાંથી બહાર થઈ ગઈ હતી. અને ત્રીજી પરિષદમાં મેકડોનાલ્ડના કોમી ચુકાદાને 1932ની છાયા મળી, જેણે કોમને ધોરણે અલગ અલગ મતદાર અથવા મંડળની રચના કરવાની ભલામણ કરી. તો જુઓ કે સતત અંગ્રેજોએ સૌથી વધારે પ્રયાસો કર્યા કે કોમી તંગદિલી ઊભી થાય, કોમી વિભાજનો થાય, ધર્મને આધારે, ભાષાના આધારે સતત ભારત અને ભારતીય સમાજ વિભાજિત થતો રહે, અને એમાં ઘણા હદે, મહદ અંશે નહીં પણ ઘણા અંશે એ લોકો સફળ રહ્યા.
અને આમ પૂના કરાર એ ત્રીજી મહત્વની વસ્તુ છે કે જે એક ગોળમેજી પરિષદની જેમ જ પૂના કરાર પણ એક મહત્વની એ બાબત છે કે જેને આ પૂર્વ ભૂમિકામાં ભાગ ભજવ્યો છે. તો મહાત્મા ગાંધી અને શ્રી આંબેડકર વચ્ચેના જે પૂના કરારે જે 1932 સપ્ટેમ્બરમાં થયો હતો અને જે કોમી ચુકાદો આવ્યો એના સંદર્ભમાં થયો હતો, ત્યારે શ્રી આંબેડકરે સંયુક્ત મતદાર મંડળનો સ્વીકાર કર્યો અને તેના બદલામાં વધારે પ્રતિનિધિત્વ મેળવ્યું અને ત્રીજી ગોળમેજી પરિષદની પેટા સમિતિની ભલામણોને આખરી સ્વરૂપ આપ્યું. તો મિત્રો, આ 1935ના ધારા પહેલાની જે મુખ્ય બાબતો હતી તે આપણે જોઈ. કઈ કઈ? તો જે સુધારાઓની પૂર્વ ભૂમિકામાં શું હતું? તો કે સાયમન કમિશન આવ્યું. સાયમન કમિશન આવ્યા પછી નહેરુ અહેવાલ, અને નહેરુ અહેવાલ આવ્યા પછી ગોળમેજી પરિષદો, અને ગોળમેજી પરિષદોની સાથે સાથે ગાંધીજી અને શ્રી આંબેડકરજીનો પૂના કરાર. તો આ ચાર બાબતો જે થઈ એને લીધે આ 1935નો ભારત સરકારનો ધારો બન્યો. તો હું ફરીથી કહું છું કે સૌથી પહેલા સાયમન કમિશન, પછી નહેરુ અહેવાલ, ગોળમેજી પરિષદ અને પૂના કરાર. તો આ ચાર બાબતો એ જે છે એ મુખ્ય પૂર્વ ભૂમિકામાં હતા અને આ એ મહત્વનો એક પરિબળ તરીકે, નિર્ધારક તરીકે ભાગ ભજવ્યો. તો જે 1935નો ભારત સરકારનો ધારો છે, આ પગલાએ એ વિચારનું સમર્થન કર્યું હતું કે બ્રિટિશ રાષ્ટ્ર ભારતીય જીવન અને પ્રગતિ પરના અસરકારક નિયંત્રણને છોડવાનું ધ્યેય જરા પણ ધરાવતું નથી. આવું વિન્સ્ટન ચર્ચિલે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન આ વસ્તુ એની પહેલા કીધી હતી કે એ લોકોનો કોઈ પણ કોલોની અથવા તો ભારત એક કોલોની તરીકે એક ઉપનિવેશક જે હતી આપણી સ્થિતિ, એક ભારતને કોલોની તરીકે છોડવાનો એમનો બિલકુલ ઈરાદો નહોતો. એ લોકો દ્રઢપણે એવું માનતા કે ભારતમાં એક ક્ષમતા જ નથી કે પોતે પોતાનું વહન રાજકીય અને શાસનીય બાબતોમાં કરી શકે. ભારતમાં એટલું સામર્થ્ય નથી, એટલું સક્ષમતા નથી, માટે અંગ્રેજો ત્યારે એ વધારે હિતાવહ છે. અને સતત આ પ્રયાસ ચાલતો આ વાતને, આ વિચારને મનાવવાનો.
કે ભારત તૈયાર નથી અને ભારતીયો તૈયાર નથી, માટે અંગ્રેજોએ ત્યાં રહેવું અને શાસન કરવું જરૂરી છે. અને આમ સ્વશાસન માટેની સંસ્થાઓને ધીમે ધીમે સ્થાપવી એ તેનું ધ્યેય હતું. સાંસ્થાનિક દરજ્જોનો ઉલ્લેખ ન હતો. ડોમિનન્ટ સ્ટેટસ જે આપવું હતું એની કોઈ વાત જ નહોતી અને તે દરજ્જાની પ્રાપ્તિ માટેની કોઈ જોગવાઈ તેમજ તેને સિદ્ધ કરવા માટેની કોઈ જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. તો મિત્રો, આજના ભાગમાં આપણે અહીંયા વિરામ લઈશું. આપણે જોયું કે કઈ રીતે સાયમન કમિશન, નહેરુ અહેવાલ, ગોળમેજી પરિષદ, પૂના કરાર 1935ના ભારત સરકારના ધારામાં પૂર્વ ભૂમિકામાં આ સુધારાઓમાં ભાગ ભજવ્યો અને પછી હવે આપણે જોશું આના મુખ્ય લક્ષણો આગલા ભાગમાં અને અમુક માળખાકીય સુધારાઓને પુનર્રચનાઓ. ત્યાં સુધી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનો ધન્યવાદ કરું છું. આજ એકમના બીજા ભાગ સાથે ફરી મળીશું. સ્વસ્થ રહો. જય ભારત, જય ગુજરાત.
स्वाध्यायः परमं तपः।